હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન sociology અને માસ્ટર ઇન sociology સાથે સંકળાયેલા છે તો એમને માટે પણ આ વિડીયોઝ અગત્યના છે. અને એ અંતર્ગત આપણે સંસ્કૃતિ અને સામાજિકીકરણ એ ચેપ્ટરનો અભ્યાસ કરી રહ્યા છે. તો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. હવે અગાઉના વિડીયોમાં આપણે સંસ્કૃતિ એટલે શું, સંસ્કૃતિના અલગ અલગ લક્ષણો, એની વ્યાખ્યા અને સાથે સાથે એના પ્રકારો વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આપણે સભ્યતા એટલે કે સિવિલાઇઝેશન એટલે શું, તો એ વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. સાથે સાથે એના લક્ષણો, કયા કયા જે પરિબળો છે એ એને અસર કરે છે, એ બધી જ વસ્તુઓને આપણે ડિટેલમાં કવર કરવાનો પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ સભ્યતા એટલે કે સિવિલાઇઝેશન. સો what is સભ્યતા, what is civilisation? સભ્યતાના અર્થ વિશે ભિન્ન ભિન્ન દ્રષ્ટિબિંદુઓ પ્રવર્તે છે. સંસ્કૃતિ અને સભ્યતા વચ્ચે બહુ તફાવત નથી, આમ છતાં તે બંને વચ્ચેના સૂક્ષ્મ ભેદની આપણે અવગણના ન કરી શકીએ. તો બેઝિકલી સભ્યતા વિશે ભિન્ન ભિન્ન દ્રષ્ટિબિંદુઓ એટલે કે દરેકે દરેક જે સમાજશાસ્ત્રીઓ છે, અલગ અલગ સમાજશાસ્ત્રીઓ, એના મતે એ અલગ અલગ ડેફિનેશન્સ આપે છે. અને સાથે સાથે જો આપણે કલ્ચર અને સભ્યતા એટલે કે સિવિલાઇઝેશનની વાત કરીએ તો એ બે વચ્ચે વધુ ફરક તો નથી, પરંતુ તેમ છતાં જે બે વચ્ચે માઇનોર ફરક છે તો એને સમજવો ખૂબ જરૂરી છે. હવે આપણે જોઈએ સંસ્કૃતિનો અર્થ, what is સંસ્કૃતિ, what is civilisation. Okay, તો એના વિશે આપણે ડિસ્કશન કરીએ કે સિવિલાઇઝેશન એટલે શું, સભ્યતા એટલે શું. તો સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, જેમાં જ્ઞાન, માન્યતા, કલા, નીતિ, કાયદો, રિવાજ વગેરે દ્વારા જે પ્રાપ્ત થયું તે, અને સભ્યતા એટલે પ્રાપ્ત કરેલી જીવનને લગતી એવી બધી જ બાબતોનો જથ્થો જે સામાજિક વ્યવસ્થા કે માનવને માનવેતર સમાજથી અલગ પાડે છે. ફોર એક્ઝામ્પલ, સિંધુ ખીણની સભ્યતા. તો આ પણ અગત્યનું છે. જો ગઈકાલના વિડીયોમાં આપણે જોયું હતું કે સંસ્કૃતિ એટલે the way of living life, right? તો એ જીવન જીવવાની રીત, એમાં કઈ કઈ વસ્તુ, તો જ્ઞાન, માન્યતા, કલા, નીતિ, કાયદો, રિવાજ, આ બધી વસ્તુઓનો સમાવેશ થાય છે. અને જ્ઞાન, માન્યતા, કલા, નીતિ, કાયદો, રિવાજ આ બધા દ્વારા જે પ્રાપ્ત થાય છે એને આપણે સભ્યતા તરીકે ઓળખીએ છીએ, એટલે કે સોરી, એને આપણે કલ્ચર તરીકે ઓળખીએ છીએ, સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. અને સભ્યતા એટલે શું? આ જે પ્રાપ્ત કરેલું, અહીંયાથી આપણે શું કરીએ છીએ? સંસ્કૃતિમાંથી વસ્તુને પ્રાપ્ત કરીએ છીએ. ઓકે, જે નવા નવા મૂલ્યો છે એને આપણે ગેઇન કરીએ છીએ, પ્રાપ્ત કરીએ છીએ. હવે સંસ્કૃતિમાંથી આપણે જે પ્રાપ્ત કરેલી જીવનને લગતી બાબતો છે અથવા તો જથ્થો છે, એટલે કે ઘણી બધી બાબતો હોય, અને એ જે આપણને સામાજિક વ્યવસ્થાને માનવેતર સમાજથી અલગ પાડે છે, જે આપણને શું કરે છે કે બીજા જે સમાજ છે, ઓકે, બીજા માનવેતર સમાજ એટલે કે આપણે બર્ડ્સ લઈ શકીએ, એનિમલ્સ લઈ શકીએ, તો એનાથી અલગ પાડે છે, એને આપણે સભ્યતા તરીકે ઓળખીએ છીએ, રાઈટ? એનું એક્ઝામ્પલ છે સિંધુ ખીણની સભ્યતા, એટલે કે સિંધુ ખીણની જે સિવિલાઇઝેશન છે એ એનું એક્ઝામ્પલ છે. સંસ્કૃતિ અને સભ્યતા વચ્ચેનો તફાવત રજૂ કરતા સમાજશાસ્ત્રી મેકાઈવર જણાવે છે કે સમાજના મૂલ્યાત્મક સર્જનો એ સંસ્કૃતિ છે. ઓકે, ગઈકાલે પણ આપણે ડિસ્કશન કર્યું હતું કે મેકાઈવરના મતે સંસ્કૃતિ એટલે શું? તો સમાજના જે મૂલ્યો છે એના સર્જન જો કરવામાં આવે તો એને આપણે સંસ્કૃતિ કહી શકાય. દાખલા તરીકે સાહિત્ય, શિલ્પ, કલા વગેરે. આપણે જે છીએ તે સભ્યતા અને આપણી પાસે જે છે તે સંસ્કૃતિ. ઓકે, સાહિત્ય, શિલ્પ, કલા તમને સૌને ખબર હશે, તો આ આપણી શું છે? સંસ્કૃતિ છે. અલગ અલગ સાહિત્ય, ઓકે, બ્રાહ્મણેતર સાહિત્ય છે, વેદો છે, વેદાંગ છે, રાઈટ? તો એ બધી આપણું સાહિત્ય છે. શિલ્પ એટલે કે જે આઈડલ્સ છે, મૂર્તિઓ છે એ, અને કલા તો અલગ અલગ કલા છે, રાઈટ? એમાં માટલા બનાવવાની કલા આવી જાય કે કોઈક વસ્તુ ગૂંથણ કામની કલા આવી જાય, મોતી વર્ક આવી જાય, એ બધી વસ્તુ, તો એને આપણે સંસ્કૃતિ કહીએ છીએ. એટલે કે ઇન શોર્ટ આપણી પાસે જે છે, ઓકે, જે કલા છે, સાહિત્ય, શિલ્પ છે, એ આપણી સંસ્કૃતિ છે. અને આપણે જે છીએ, આપણે સંસ્કૃતિમાં રહીને જે રીતે આપણો રોલ પ્લે કરીએ છીએ, તો એને આપણે સભ્યતા એટલે કે સિવિલાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. સભ્યતાની પ્રક્રિયાથી નિશ્ચિત હેતુઓ સિદ્ધ કરવા માટેની રીતો વિકાસ થાય છે. તો તમને આમાંથી ડિફરન્સ જે છે એ અગત્યનો છે. તો સભ્યતાની પ્રક્રિયાથી શું થાય છે કે નિશ્ચિત જે હેતુઓ છે, આપણે જે ફિક્સ કરેલા એમ્સ છે, એને સિદ્ધ કરવાનો વિકાસ થાય છે. પ્રાચીન સમયમાં માણસો અગ્નિ સળગાવવા માટે પથ્થરોનો ઉપયોગ કરતા, જ્યારે આધુનિક માનવી અગ્નિ પ્રાપ્ત કરવા માટે દીવાસળી કે લાઇટરનો ઉપયોગ કરે છે, રાઈટ? તમને ખબર જ હશે કે જે પ્રાચીન સમયના આપણે આદિમાનવની વાત કરીએ તો એ અગ્નિ સળગાવવા માટે પથ્થરનો ઉપયોગ કરતા. બે પથ્થરોને એકબીજા સાથે ઘસતા જે સ્પાર્ક એટલે કે જે ચિનકારી ઉત્પન્ન થાય તો એનાથી એ લોકો અગ્નિ પ્રગટ કરતા. હવે જ્યારે આપણે આધુનિક માનવીની વાત કરીએ તો એ બેઝિકલી દીવાસળી એટલે કે જે મેચ સ્ટિક છે એ ઓર એલ્સ લાઇટરનો ઉપયોગ કરે છે. અહીં પથ્થરો કે દીવાસળી સાધનો તરીકે ઓળખાય છે અને અગ્નિ ઉદ્દેશ છે. આમ અગ્નિ પ્રગટાવવા માટે પથ્થરમાંથી દીવાસળીનો વિકાસ થયો. આ વિકાસમાંથી માનવોએ મેળવેલો સંતોષ તેને સભ્યતા કહેવામાં આવે છે. જો શું તમારે કરવાનું છે તો અગ્નિ સળગાવવાની છે, તો અગ્નિ છે એ અહીંયા શું છે? ઉદ્દેશ છે. હવે એના માટે અગ્નિ પ્રગટાવવા માટે જે સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે, જે વસ્તુનો ઉપયોગ કરવામાં આવે એને સાધન. તો આપણે શેનો ઉપયોગ કર્યો? પથ્થરનો ઉપયોગ કર્યો ઓર એલ્સ દીવાસળીનો ઉપયોગ કર્યો. હવે શું છે કે આ પથ્થરમાંથી દીવાસળીનો વિકાસ થાય છે, કારણ કે સૌપ્રથમ તો આપણે પથ્થરનો ઉપયોગ કર્યો, એનાથી દીવાસળીનો વિકાસ થાય છે. એટલે પથ્થરથી લઈને દીવાસળી સુધીની જે જર્ની હતી, ઓકે, અલગ અલગ એક્સપેરિમેન્ટની, તો એને આપણે શું કહીએ છીએ? એ વિકાસ થયો ને એમાંથી જે આપણે સેટિસ્ફેક્શન મેળવ્યું છે એને આપણે સભ્યતા તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ માની લઈએ કે જોબ મેળવવી, ગવર્મેન્ટ જોબ, ઓકે, એ તમારો, અહીંયા હું લખું છું કે ગવર્મેન્ટ જોબ જો તમારે મેળવવી છે તો એ તમારો શું છે? ઉદ્દેશ છે. એના માટે સૌપ્રથમ તમે શું કર્યું? 10th clear કર્યું, પછી 12th clear કર્યું, ઓલરાઈટ. ત્યાર પછી તમે શું કર્યું? કોલેજમાં એડમિશન લીધું, કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરો છો. અહીંયા હું કોમ્પિટિટિવ રાખું છું. તો government job, that is your aim, એ તમારો ઉદ્દેશ્ય છે, રાઈટ? આ 10th અને 12thનો બેઝ છે એ શું છે? સાધન છે. અને ત્યાંથી તમે કોમ્પિટિટિવ પ્રિપરેશન પર પહોંચ્યા તો આ વચ્ચેનો જે તમારો એક્સપિરિયન્સ છે, ઇન શોર્ટ એને આપણે સિવિલાઇઝેશન એટલે કે સભ્યતા કહી શકાય. અહીંયા મેં તમને ખાલી જોબનું એક્ઝામ્પલ આપ્યું છે. અહીંયા અગ્નિ જે પ્રિમિટિવ મેનથી સ્ટાર્ટ થઈને આજે એટલે કે મોડર્ન એરા સુધી આપણે યુઝ કરી રહ્યા છે. એ માનવી પોતાની સ્થિતિ સુધારવા માટેના પ્રયાસમાં કલા કૌશલ્ય એટલે કે ટેકનિક અને ભૌતિક સાધનો જેવી ઉપયોગી વસ્તુઓના કરેલા વિકાસનો સભ્યતામાં સમાવેશ થાય છે. ઓકે, હવે શું થાય છે કે પોતાની સ્થિતિ એટલે કે સિચ્યુએશનને ચેન્જ કરવા વિવિધ ટેકનિક્સનો ઉપયોગ કરવામાં આવે છે. વિવિધ જે સાધનો છે એ બધી ઉપયોગી વસ્તુનો એનો ઉપયોગ કરવામાં આવે છે અને એનાથી જે વિકાસ થાય છે તો એને આપણે સભ્યતા તરીકે ઓળખીએ છીએ, એને આપણે સિવિલાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. ઓકે, પછી છે સભ્યતાનું ક્ષેત્ર. કયા કયા ક્ષેત્ર છે એના વિશેની વાત કરીએ તો સભ્યતાના કાર્યક્ષેત્રનો બે ભાગમાં વિભાજન કરી શકાય. એક તો યાંત્રિક સંગઠન અને બીજું સામાજિક સંગઠન. તો અગત્યનું છે કે સભ્યતાનું જે કાર્યક્ષેત્ર છે એને આપણે બે પાર્ટમાં ડિવાઈડ કરી શકીએ, યાંત્રિક અને આવશે સામાજિક. તો યાંત્રિક સંગઠનમાં ભૌતિક તથા ટેકનિકલ સાધનોનો સમાવેશ થાય છે. દાખલા તરીકે વાહન વ્યવહારના સાધનો, ટેલિવિઝન, ગાડી, પંખો, રસ્તા, રેલવે વગેરે. ઓકે, તો ટેકનિકલ અને જે આપણે ગઈકાલ પણ જોયું હતું કે ભૌતિક એટલે શું? જેને આપણે જોઈ શકીએ, જેને આપણે અડકી શકીએ, ટચ કરી શકીએ, તો એને આપણે ભૌતિક કહીશું, રાઈટ? તો એમાં વાહન વ્યવહારના જે સાધનો છે એ, ટેલિવિઝન, ગાડી, પંખો, રસ્તા, રેલવે, આ બધી વસ્તુ આપણે ગઈકાલે બ્રિજ, બધી વસ્તુ જોઈ હતી, રાઈટ? તો વાહન વ્યવહારના સાધનોમાં બધું આવી જશે, લાઈક રોડવેઝના પણ આવી જશે, વોટરવેઝના પણ આવી જશે અને એરવેઝના પણ બધા સાધનો એમાં આવી જશે. હવે સામાજિક સંગઠનની વાત કરીએ તો એમાં માણસનું વર્તન, વ્યવહાર અને પ્રગતિનું નિયમન કરે છે. ઓકે, તો સામાજિક સંગઠન કઈ કઈ વસ્તુઓને નિયંત્રણ એટલે કંટ્રોલમાં રાખે છે? તો માણસનું બિહેવિયર એટલે કે એનું વર્તન, એનો વ્યવહાર, ઓકે, અને પ્રગતિ, આ બધી વસ્તુઓનું નિયમન કરે છે. તેમાં જુદા જુદા કુટુંબો, સમૂહો, વર્ગ વ્યવસ્થા, જ્ઞાતિ, સામાજિક આંદોલનો વગેરે જેવી સામાજિક અને આર્થિક સંસ્થાઓનો સમાવેશ થાય છે. ઓકે, તો સામાજિક સંગઠનમાં કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે? તો કુટુંબ, સમૂહ, વર્ગ વ્યવસ્થા, જ્ઞાતિ, સામાજિક આંદોલનો, સાથે સાથે સામાજિક અને આર્થિક સંસ્થાઓ. ઓકે, તો સમાજની સાથે જો કોઈ સંસ્થા એસ્ટાબ્લિશમેન્ટ થઈ છે, કુટુંબ, સમૂહ, એ બધું તમે ઇઝીલી આઈડેન્ટિફાઈ કરી શકો. ઓકે, નેક્સ્ટ છે સામાજિકીકરણ એટલે કે સોશિયલાઇઝેશન. તો સમાજની રચના કરવા માટે માનવ સંબંધો અતિ આવશ્યક છે. આ સંબંધો માનવીના બાળપણથી શરૂ થાય છે અને માનવીના જીવનના અંત સુધી ચાલુ રહે છે. ઓકે, તો હવે સમાજની આપણે રચના કરવી છે તો એના માટે હ્યુમન રિલેશન્સ એટલે કે માનવ સંબંધો જે છે એ ખૂબ આવશ્યક છે. હવે આ સંબંધોની વાત કરીએ તો આ સંબંધો છે માનવીના બાળપણથી શરૂ થાય છે અને એના જીવનના અંત સુધી, એટલે કે લાસ્ટ ફેઝ ઓફ લાઈફ સુધી એ શું રહે છે? ચાલુ રહે છે. આ સંબંધોની વિકસતી પ્રક્રિયાને સામાજિકરણ કહેવામાં આવે છે. અલગ અલગ સ્ટેજ ઉપર જે આ સંબંધો છે એ વિકસે છે, એનું ડેવલપમેન્ટ થાય છે, તો એને આપણે શું કહીએ છીએ? સામાજિકીકરણ કહીએ છીએ. બીજા અર્થમાં વ્યક્તિની શીખવાની પ્રક્રિયાને સામાજિકરણની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો અનધર મિનિંગ આપણે લઈએ તો જે વ્યક્તિની શીખવાની પ્રક્રિયા છે, ઓકે, સમય જતાં અહીંયા લખ્યું છે કે બાળપણથી લઈને જીવનના અંત સુધી, તો ચાઇલ્ડહુડથી લઈને એડલ્ટહુડ સુધી or else you can say old phase સુધી આપણે શું કરીએ છીએ? કોઈક ને કોઈક વસ્તુમાંથી શીખીએ છીએ. તો આ જે શીખવાની પ્રક્રિયા છે એને આપણે સોશિયલાઇઝેશન ઓર એલ્સ સામાજિકરણની પ્રક્રિયા તરીકે ઓળખીએ છીએ. હવે આપણે જોઈએ સામાજિકીકરણનો અર્થ. તો સામાજિકીકરણ એક પ્રક્રિયા છે. આ પ્રક્રિયા વ્યક્તિના સમગ્ર જીવનકાળ સુધી સતત ચાલતી રહે છે. સરળ શબ્દમાં કહીએ તો જૈવિક વ્યક્તિને સામાજિક વ્યક્તિ બનાવતી પ્રક્રિયાને સામાજિકરણ કહેવામાં આવે છે. એક જીવિત વ્યક્તિ છે, રાઈટ, એને સામાજિક વ્યક્તિ એટલે કે અલગ અલગ સંબંધો સાથે ગૂંથાયેલો માણસ, તો એ જે બનાવતી પ્રક્રિયા છે એને આપણે સામાજિકીકરણ તરીકે ઓળખીએ છીએ. સામાજિકીકરણના પરિણામે વ્યક્તિ સમાજના એક સભ્ય તરીકે સામાજિક અપેક્ષાઓ મુજબ જીવન જીવતા શીખે છે. હવે સામાજિકરણની વાત કરીએ તો વ્યક્તિ શું બને છે? સમાજનો એક સભ્ય બને છે અને આ એક સભ્ય તરીકે એ સમાજની જે અપેક્ષાઓ છે, ઓકે, આપણી પાસે જે એક્સપેક્ટેશન્સ છે જે સમાજ રાખે છે, તો એ રીતે જીવન જીવતા શીખે છે. સામાજિકીકરણ બાળકને સમાજના ધોરણો, મૂલ્યો, લાગણીઓ, ભૂમિકાઓ અને વર્તન પદ્ધતિ શીખવતી એક પ્રક્રિયા છે. ઓકે, તો આપણા અગત્યનું છે કે બાળકને સમાજના જે ધોરણ છે એટલે કે સ્ટેન્ડર્ડ્સ છે, મૂલ્યો છે, લાગણીઓ છે, ભૂમિકા, વર્તન એ શીખવાડતી એક પ્રક્રિયા છે. સામાજિકીકરણ થતાં બાળક પોતાના સમાજના સાંસ્કૃતિક માળખામાં ગોઠવાય છે, સામાજિક અપેક્ષાઓ પૂર્ણ કરવા તે સમર્થ બને છે અને સામાજિકીકરણ બાળકના સામાજિક અને સાંસ્કૃતિક જીવન ઘડતરની પ્રક્રિયા છે. તો આ સ્ટેટમેન્ટ અગત્યનું છે કે બાળકને શું કરતા શીખવાડે છે? તો સમાજે પોતે જે ઢાંચો બનાવ્યો છે, જે માળખું બનાવ્યું છે, તો એ માળખામાં રહી અને એને જીવતા શીખવાડે છે. પ્લસ જે સમાજની અપેક્ષાઓ છે, તો અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે એને શું કરે છે? સમર્થ બનાવે છે. ઇન શોર્ટ કે સામાજિક અને સાંસ્કૃતિક જીવનનું ઘડતર કરતી પ્રક્રિયા એટલે કે સામાજિકીકરણ. સામાજિકીકરણ એક એવી આંતરિક ક્રિયાની પ્રક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ ટેવો, કૌશલ્યો, માન્યતા તથા વિવેક બુદ્ધિ શીખે છે, જે સામાજિક સમૂહો તથા સંપ્રદાયોમાં અસરકારક ભાગ લેવા માટે આવશ્યક ગણવામાં આવે છે. તો આ પણ અગત્યનું છે કે ટેવ, કૌશલ્ય, માન્યતા, વિવેક બુદ્ધિ એ બધી વસ્તુઓ શીખે છે. ઓકે, સામાજિકીકરણ વિના સમાજ તેની મેળે ચાલુ રહી શકે નહીં અથવા સંસ્કૃતિ અસ્તિત્વ ધરાવી શકે નહીં. હવે સામાજિકરણ પણ જરૂરી છે, કારણ કે એ વ્યક્તિને શીખવે છે કે કેવી રીતે સાંસ્કૃતિક માળખામાં રહેવું, રાઈટ? તો એના વગર આપણે સમાજની કલ્પના ન કરી શકીએ. હવે છે સામાજિકીકરણની વ્યાખ્યા. તો what is socialization? સો સમાજશાસ્ત્રીઓએ સામાજિકરણની નીચે પ્રમાણેની વ્યાખ્યા આપી છે. કિંગ્સલે ડેવિસના મતે સામાજિકીકરણ એટલે નવા જન્મેલા બાળકનું સામાજિક વ્યક્તિ તરીકે ઘડતર કરવાની પ્રક્રિયાને સામાજિકીકરણ કહેવાય છે. કોઈ બાળકનો નવો જન્મ થયો છે તો એ બાળકમાં એને સામાજિક વ્યક્તિ કેવી રીતે બનાવી શકાય, તો એ એટલે કે એનું જીવન ઘડતર કરવાની જે પ્રક્રિયા છે એને આપણે સામાજિકીકરણ એટલે કે સોશિયલાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. આ વ્યાખ્યા કોણે આપી છે? કિંગ્સલે ડેવિસે આપી છે. નેક્સ્ટ છે હોર્ટન અને હન્ટ નામના સમાજશાસ્ત્રીની વ્યાખ્યા. તો સામાજિકીકરણ એ એવી આંતરક્રિયાની પ્રક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ પોતાના સમૂહના ધોરણો પોતાના જીવનમાં ઉતારે છે, જેના પરિણામે એક વિશિષ્ટ સ્વ જન્મે છે. શું કરે છે? એક પ્રકારની આંતરક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ જે છે એ પોતાનો સમૂહ એટલે કે જે સમાજ છે, સમૂહ છે, એના જે ધોરણો છે, સ્ટેન્ડર્ડ છે, એને પોતાની લાઈફમાં, પોતાના જીવનમાં ઉતારે છે અને એને કારણે એનો પોતાનો વિશિષ્ટ સ્વ એટલે કે એની પોતાની સેલ્ફ આઈડેન્ટિટી જે છે એ ક્રિએટ થાય છે. તો એને આપણે સોશિયલાઇઝેશન તરીકે ઓળખીએ છીએ. આ વ્યાખ્યા હોર્ટન અને હન્ટે આપી છે, અગત્યની વ્યાખ્યા છે. ઓકે, હવે આપણે જોઈએ સામાજિકરણના વાહકો એટલે કે એજન્સીઓ. તો આ પણ અગત્યનું છે. તો વ્યક્તિના જીવનમાં બાળપણથી શરૂ કરી તેના અંત સુધી અનેક એજન્સીઓ એટલે કે જે વાહકો છે તેનું સામાજિકીકરણ કરે છે, એટલે કે એને સમાજના અલગ અલગ ફેઝના વેલ્યુ શીખવાડે છે. કઈ કઈ વસ્તુ હોઈ શકે એમાં? તો જેમાં કુટુંબ, મિત્ર જૂથ અને શાળા એ મુખ્ય ભાગ ભજવે છે. ઓકે, તો સૌપ્રથમ આપણે એ બધાની ભૂમિકાને સમજીએ. તો પ્રથમ છે કુટુંબ એટલે કે ફેમિલી. વિશ્વની તમામ સંસ્કૃતિઓમાં કુટુંબ એ સામાજિકરણનું પાયાનું અને અગત્યનું માધ્યમ છે. The first line is very important કે વિશ્વની જે સંસ્કૃતિઓ છે એમાં સામાજિકીકરણનું પાયાનું અને અગત્યનું માધ્યમ શું છે? તો યાદ રાખવાનું છે કુટુંબ. બાળક સૌપ્રથમ તેના કુટુંબના સંપર્કમાં આવે છે. માતા પિતા અને ભાઈ બહેનના સંબંધો દ્વારા બાળક એક જૈવિક વ્યક્તિમાંથી સામાજિક વ્યક્તિ બને છે. જેમ જેમ એનો ઉછેર, ડેવલપમેન્ટ થાય છે, એમ એમ સૌપ્રથમ એના માતા પિતા, ભાઈ બહેન વગેરે દ્વારા એ શું કરે છે? એક ફક્ત જીવ હોય, જૈવિક વ્યક્તિ, એમાંથી એ સામાજિક વ્યક્તિ બને છે. મોટાભાગની સંસ્કૃતિઓમાં કુટુંબમાં માતા પિતાની ભૂમિકા સામાજિકીકરણની પ્રક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે. માતા પિતા માતા કે પિતા જો સિંગલ પેરેન્ટ હોય તો એનો પ્રેમ, વાત્સલ્ય, હૂંફ વગેરે બાળકના મનમાં સામાજિક તથા માનસિક સલામતીની ભાવના ઉત્પન્ન કરે છે. તો અગત્યનું છે કે બાળકના જે માતા પિતા છે એના મનમાં શું કરશે? પ્રેમ, વાત્સલ્ય, હૂંફ વગેરે સામાજિક અને માનસિક સલામતીની જે ભાવના છે એ ક્રિએટ કરશે. હવે જોજો, જે ચાઇલ્ડ ઓર્ફન હોય ઓર એલ્સ કે આવી રીતે કોઈ સિંગલ પેરેન્ટના ચાઇલ્ડ હોય તો એના માટે આ સામાજિક સલામતીની જે ભાવના છે એટલી જોવા નથી મળતી અને એને કારણે જ્યારે બાળક મોટું થાય છે તો એનામાં પ્રોબ્લેમ હોય છે, જે વ્યક્તિત્વના વિકાસમાં અગત્યની છે. કુટુંબ બાળકને તેના વર્તન માટે માર્ગદર્શન, દોરવણી તેમજ નિશ્ચિત સ્પષ્ટ ધોરણો પૂરા પાડે છે અને તે ધોરણોનો સમજાવટ કે દબાણથી અમલ કરાવે છે. બાળક પોતાના ભાઈ બહેનો સાથે સમાનતાના સંબંધો કુટુંબમાંથી જ શીખે છે. તો અગત્યનું છે કે એના ભાઈ બહેન હશે તો જે ઇક્વાલિટીની ક્વોલિટીઝ છે એ એને કુટુંબમાંથી શીખવા મળશે. કુટુંબ બાળકને સમાજના પાયાના મૂલ્યો, ધોરણો અને વર્તન વ્યવહારની રીતો શીખવાડે છે. શું શીખવાડે છે? તો પાયાના જે મૂલ્યો છે એટલે કે બેઝ વેલ્યુઝ છે, સ્ટેન્ડર્ડ્સ અને વર્તન વ્યવહારની રીત એટલે કે બેઝિકલી જે બિહેવિયર છે તો એ એને શીખવાડે છે. કુટુંબ તેને સમાજના લોકાચાર, પરંપરા, રૂઢિ, રિવાજ વગેરેનું જ્ઞાન આપે છે. આમ કુટુંબ બાળકને સાંસ્કૃતિક વારસાથી સૌથી આવશ્યક અને મહત્વની બાબતો સામાજિકીકરણ દ્વારા શીખવે છે. તો અગત્યનું છે કે સમાજના જે લોકાચાર છે એટલે કે લોકોના આચાર વિચાર છે, સ્ટેન્ડર્ડ્સ છે, પરંપરા છે, રૂઢિ, રિવાજ, માન્યતા, આ બધી જ વસ્તુ બાળક સૌ પ્રથમ ક્યાંથી શીખે છે? તો કુટુંબથી. એટલે આપણે એને શું કહી શકીએ? પાયાનો અગત્યનો બેઝ તરીકે કોને ઓળખી શકીએ? તો ફેમિલીને ઓળખી શકીએ, જ્યાંથી એ બધી બેઝિક વસ્તુ જે છે એ શીખે છે. આધુનિક સમયમાં જે ઘરની બહાર કામ કરવા જતી માતા છે તો બાળકના સર્વાંગી વિકાસની અનેકવિધ જવાબદારીઓ વધી જાય છે. કુટુંબની સંસ્કૃતિ સામાજિકીકરણની પ્રક્રિયા પર અસર કરે છે. દાખલા તરીકે રૂઢિચુસ્ત કુટુંબમાં ઉછરેલા બાળકો તથા ઉદારમતવાદી કુટુંબમાં ઉછરેલા બાળકોમાં તફાવત જોવા મળે છે. ઓકે, જે ફેમિલી એકદમ ઓર્થોડોક્સ ટાઈપનું છે એ અને જે ઉદારમત એટલે કે જે બ્રોડલી થિંકિંગવાળું ફેમિલીઝ છે તો એ બંનેમાં જે બાળકો ઉછર્યા છે તો એમાં આપણે શું જોઈ શકીએ છીએ? વેરિએશન્સ જોઈ શકીએ છીએ. Not only that કે જે કુટુંબ છે એના વેલ્યુઝ છે, એથિક્સ છે, પરંપરા છે, તો એ પણ આપણે બાળકમાં ઇઝીલી જોઈ શકીએ છીએ. નેક્સ્ટ છે મિત્ર જૂથ એટલે કે એનું જે ફ્રેન્ડ સર્કલ છે એ. તો બાળકના સામાજિકરણ માટે કુટુંબ ઉપરાંત બીજી મહત્વની એજન્સી છે એનું ફ્રેન્ડ સર્કલ, મિત્ર જૂથ. કુટુંબની બહાર પોતાના સમોવડિયા એટલે કે એની સાથે જે ઇક્વલ મિત્રો જે છે, ઓકે, તો એ મિત્રો સાથે બાળક આંતરક્રિયામાં જોડાય છે. આવું મિત્ર જૂથ પણ બાળકનું સામાજિકરણ કરે છે. આ મિત્ર જૂથ નિકટવર્તી હોય એટલે કે ક્લોઝ હોય, બાળક તેના મિત્રો સાથેના સંબંધો ગાઢ, વૈયક્તિક અને સહાનુભૂતિભર્યા હોય છે. તેમાંથી બાળક વાતચીત, શિસ્ત, વર્તન, નિયમો, ધોરણો વગેરે શીખે છે. જો આપણે એટલે જ કહીએ છીએ કે ફ્રેન્ડ સર્કલ સારું હોવું જોઈએ.
કારણ કે ફ્રેન્ડ્સ પાસેથી કેવી રીતે the way of talking, okay, then discipline, વર્તન, બિહેવિયર, નીતિ નિયમો, ધોરણો, આ બધી વસ્તુઓ શીખે છે. આવું મિત્ર જૂથ પડોશમાં પણ હોય છે અને શાળામાં પણ હોય છે. બાળકના તેના મિત્રો સાથેના સંબંધમાં લોકશાહી અને સમાનતાભર્યા વાતાવરણનું મહત્વ છે કે એને થોડી લિબર્ટી મળી રહે તો એ પણ જરૂરી છે. આ સંબંધો સત્તા અને તાબેદારીના નથી, પરંતુ સમાનતાભર્યા છે. જો ફ્રેન્ડ્સની આપણે વાત કરીએ તો ઇક્વાલિટી છે, કોઈ કોઈનાથી મોટું નાનું નથી હોતું, they all are equal. ખેલકૂદ અને રમતો દરમિયાન કૌશલ્ય અને તેના નિયમોના પાલન માટે વ્યાપક સમાજમાં કાયદા અને ધોરણોનું પાલન કેવી રીતે કરવું તેનો પણ બાળકને મિત્ર જૂથમાંથી ખ્યાલ આવે છે. ઓકે, કારણ કે બાળકો સાથે અલગ અલગ ગેમ્સ રમતા હોય, રમતો રમતા હોય, તો એમાં જે તે ગેમ્સ છે તો એના રૂલ્સ રેગ્યુલેશન્સ છે, તો એને આપણે સમાજમાં કેવી રીતે એપ્લિકેબલ કરી શકીએ એ બધી વસ્તુ બાળક એના ફ્રેન્ડ્સ પાસેથી શીખે છે. મિત્ર જૂથના સભ્ય થવાથી બાળકમાં પરસ્પર સહકારની ભાવના જન્મે છે અને તેઓમાં એકબીજા માટે જતું કરવાની ખેવદેલી પણ વિકસે છે. તમને ખબર હશે, યારી વર્ડ આપણે યુઝ કરતા હોઈએ, ઓકે, તો ફ્રેન્ડ્સ માટે જતું કરવાની ભાવના પણ બેઝિકલી એ પોતાના મિત્ર જૂથમાંથી શીખે છે. બાળકનું મિત્ર જૂથ જો સમાજના ધોરણોનું નિયમનું પાલન કરતું હોય તો બાળકમાં સામાજિકરણમાં અસરકારક સાધન બને છે અને બાળકોને એકબીજા પર ઘણી અસર થતી હોય છે. મિત્ર જૂથની સારી ટેવો, વિચારો, લાગણી, આવડત, સારું વર્તન વગેરે શીખે છે. સોબત તેવી અસર સામાજિકરણને સ્પષ્ટ રીતે સચોટ વ્યક્ત કરે છે. ઓકે, જેવી સોબત એટલે કે જેવીની ફ્રેન્ડશીપ, જેવો સંગ તેવો રંગ, જે અહીંયા માન્યતા છે એ ડેફિનેટલી અહીંયા પ્રૂફ થાય છે. જો એનું મિત્ર જૂથ સારું હોય, એ સમાજના જે ધોરણો છે, નિયમો છે એનું પાલન કરતો હોય તો બાળકમાં પણ એ અસરકારક વસ્તુઓ આપણે જોઈ શકીએ. નેક્સ્ટ છે શાળા એટલે કે સ્કૂલ. તો શાળા એ ઔપચારિક વ્યવસ્થા છે, પૂછી શકાય. જ્યારે કુટુંબ અને મિત્ર વર્તુળ છે એ અનૌપચારિક છે, પરંતુ શાળા એ ઔપચારિક વ્યવસ્થા છે. તે ચોક્કસ પાઠ્યક્રમ હોય છે, તેમાં ચોક્કસ પાઠ્યક્રમ એટલે ચોક્કસ સિલેબસ, કરિક્યુલમ હોય છે. તેના સંદર્ભમાં વિદ્યાર્થીનું સામાજિકરણ થાય છે. શાળા બાળકને કેટલાક પાયાના કૌશલ્યો અને વિવિધ વિષયોનું પાયાનું જ્ઞાન આપે છે. શાળા સમાજની અર્થવ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા તેમજ અગત્યની સામાજિક સમસ્યાઓનો બાળકને પરિચય કરાવે છે. ઓકે, જે સમાજની અર્થવ્યવસ્થા, ઇકોનોમી છે, રાજ્ય વ્યવસ્થા, પોલિટિક્સ છે, એ બધી વસ્તુઓ જે છે એ બાળક ક્યાંથી શીખે છે? તો બેઝિકલી બાળક જે છે આ બધી વસ્તુઓ શાળામાંથી શીખે છે. શાળાઓ ધંધાદારી તાલીમ આપી બાળકની વ્યવસાય ભૂમિકાઓ અને સામાજિક ગતિશીલતા માટે તૈયાર કરે છે. ધંધાદારી તાલીમ એટલે કે બેઝિકલી એને બિઝનેસ લગતું નોલેજ જે છે એ આપે છે. શાળા પાઠ્યેતર પ્રવૃત્તિ દ્વારા બાળકોને જુદા જુદા આચાર વિચાર, મૂલ્યવાળી વ્યક્તિઓની મુલાકાત કરાવી વિવિધ અનુભવ આપે છે. પાઠ્યેતર મતલબ સિલેબસ અકોર્ડિંગ જે પ્રવૃત્તિ છે તો એમાં કેવી રીતે બિહેવિયર કરવું, ઓકે, અલગ અલગ મૂલ્યોવાળી જે વ્યક્તિ છે તો ફિલ્ડ ટ્રીપ દ્વારા એમને શું કરે, મુલાકાત કરાવવામાં આવે તો એ પણ શીખે. શાળા બાળકમાં સિદ્ધિ પ્રેરણા જાગૃત કરે છે, જે આધુનિક સમાજના વિકાસ માટે ઘણી જરૂરી છે. ઓકે, સિદ્ધિ અને પ્રેરણા કેવી રીતે મોટિવેટ કરી શકાય, કેવી રીતે જે અચીવમેન્ટ છે એને ગેઇન કરી શકાય, તો એ અંગેની માહિતી પણ ક્યાંથી મળે છે? તો બેઝિકલી શાળામાંથી મળે છે. આમ એક ઔપચારિક માધ્યમ તરીકે શાળા જે છે એ નવી પેઢીના સામાજિકીકરણમાં અગત્યનો ભાગ ભજવે છે. ઓકે, શાળામાંથી બાળક કેવી રીતે શ્રેષ્ઠ નાગરિક બની શકે એ શીખે છે. અધવચ્ચે શાળા છોડી દેનારા બાળકો શાળા દ્વારા થતા સામાજિકરણના લાભથી વંચિત રહે છે. તમને ખબર જ હશે કે અમુક કારણોસર જો ડ્રોપ આઉટ કરવામાં આવે તો એ ડ્રોપ આઉટને કારણે બાળકનું સામાજિકીકરણ પ્રોપરલી થતું નથી. નેક્સ્ટ છે સમૂહના માધ્યમો એટલે કે માસ મીડિયા. તો 18મી સદીના અંતથી શરૂ કરી આજ સુધી વિશ્વમાં અખબારો, સામયિકો જેવા કે મુદ્રિત માધ્યમો એટલે કે જે પ્રેસ છે એનો અવિરત વિકાસ થતો રહ્યો છે. વર્તમાન સમયમાં ટેલિવિઝન, ઇન્ટરનેટ, મોબાઈલ જેવા સાધનોએ માહિતી અને મનોરંજન પ્રાપ્ત કરવાની ત્વરિત અને અસરકારક સુવિધા ઉપલબ્ધ કરી આપી છે. તમને ખબર જ હશે કે પહેલાંના સમયમાં કમ્યુનિકેશનના જે સોર્સિસ હતા તો એટલું સ્પીડથી કમ્યુનિકેશન થતું ન હતું, પરંતુ આજના વર્તમાન સમયની આપણે જ્યારે વાત કરીએ છીએ તો ટેલિવિઝન, ઇન્ટરનેટ, મોબાઈલ ફોન જેવા સાધનોને કારણે આપણે માહિતી અને મનોરંજન એકદમ ક્વિકલી એટલે ઓકે એ અવેલેબલ થઈ જાય છે. અખબાર એટલે કે ન્યૂઝપેપર, ફિલ્મો, radio, television, internet, mobile phone જેવા સમૂહ માધ્યમોને અંગ્રેજીમાં માસ મીડિયા તરીકે ઓળખાય છે. જે પૂરા કમ્યુનિટી માટે મેસેન્જર તરીકે વર્ક કરે તો એને આપણે માસ મીડિયા કહી શકીએ. ગુજરાતીમાં આપણે તેને પ્રત્યાયનના માધ્યમો તરીકે ઓળખીએ છીએ. આપણા સૌના સામાજિકીકરણ માટે માસ મીડિયા અસરકારક ભૂમિકા ભજવે છે. વિવિધ પ્રકારની માહિતીને પીરસીને આ માધ્યમો અબાલવૃદ્ધ સૌના જ્ઞાનમાં વધારો કરે છે. અબાલવૃદ્ધ એટલે કે નાના બાળકોથી લઈને વૃદ્ધ સુધીના દરેકે દરેક જે લોકો છે એને માહિતી આપીને શું કરે છે કે આપણા જ્ઞાનમાં એટલે કે આપણું જે નોલેજ છે એને એનહેન્સ કરે છે. સાથે સાથે આપણા મંતવ્યો એટલે કે આપણા પોઈન્ટ ઓફ વ્યૂ, માન્યતા, વિચારો, આદર્શો વગેરે લોકો સમક્ષ રજૂ કરી તેમનું સામાજિકીકરણ કરી શકે છે. ફોર એક્ઝામ્પલ, તમારું કોઈ મંતવ્ય છે તો તમે ન્યૂઝપેપર કે કોઈ મીડિયા છે, રાઈટ, ઇન્ટરનેટ છે, ટેલિવિઝન છે, તો એનાથી તમે બીજા સુધી પહોંચી શકો છો. મુદ્રિત માધ્યમો સાક્ષર વ્યક્તિઓને અસર કરે છે. જે પ્રેસ થયેલું છે, લખાણ છે, તો એ સાક્ષર વ્યક્તિઓને જ્યારે દ્રશ્ય શ્રાવ્ય એટલે કે જોઈ પણ શકાય, સાંભળી પણ શકાય એવા સાક્ષરને તો કરશે જ, પરંતુ નિરક્ષર પણ અને દૂર દૂર નિવાસ કરતા લોકોને પણ અસર કરી શકે. હવે નિરક્ષર વ્યક્તિ જે છે એ બેઝિકલી આપણે વાત કરીએ અખબાર છે એટલે કે ન્યૂઝપેપર છે, મેગેઝિન્સ છે, તો એ બધી વસ્તુ એ નહીં કરી શકે, right, because he or she can not able to read and write. તો ઇન that case જે ટેલિવિઝન છે, okay, mobile phone, television, film, radio, તો એ બધી વસ્તુથી એનામાં શું થશે? કમ્યુનિકેશન આપણે કરી શકીએ. અહીં એક્ઝામ્પલ આપેલા છે સંચાર માધ્યમના: ઇન્ટરનેટ, રેડિયો, સામયિક એટલે કે મેગેઝિન્સ, ઓકે, ટેલિવિઝન, ટીવી, સમાચાર પત્ર, ન્યૂઝપેપર. સંચાર માધ્યમોની વાત કરીએ તો તમે જોઈ શકો છો સમાજ, સમુદાય, કુટુંબ, શાળા અને ધર્મસ્થાન. ઓકે, તો બધાએ બધી જ જગ્યાએ સંચાર જે માધ્યમો છે અગત્યના છે, ભલે કુટુંબ હોય, શાળા હોય, સમાજ હોય, ધર્મસ્થાન હોય કે સમુદાય હોય, વોટ એવર.
ટેલિવિઝનના કાર્યક્રમો મનોરંજન સાથે જ્ઞાન પૂરું પાડે છે. ટેલિવિઝન દ્વારા રજૂ થયેલા માહિતી, પ્રસંગો, વર્તન વ્યવહારો ઘણા લાંબા સમય સુધી યાદ રહે છે. બાળકો ટેલિવિઝનના કાર્યક્રમોથી વિશેષ પ્રભાવિત થાય છે. ટેલિવિઝન દ્વારા પ્રસારિત થતી જાહેરાતો વ્યક્તિઓને આધુનિક યુગમાં જુદી જુદી વસ્તુઓ અને સેવાઓના પણ ગ્રાહક બનાવે છે. વર્તમાન સમયમાં ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પણ સામાજિકીકરણની માં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તમે જોયું હશે કે ટેલિવિઝન દ્વારા જે કાર્યક્રમો રજૂ થાય છે એ કાર્યક્રમો દ્વારા બાળક એ જોઈને વધુ શીખે છે. તમને ખબર હશે તો ડિટ્ટો ટુ ડિટ્ટો જે એડવર્ટાઇઝમેન્ટના વર્ડ્સ હોય એ પણ એને યાદ રહી જાય છે. એટલે જે ટેલિવિઝન છે એ બાળકના ઘડતરમાં વધુ અગત્યનો જે ભાગ છે એ આપણે ભજવે છે એવું કહી શકીએ. અપાર્ટ ફ્રોમ that આપણે જોઈએ છે કે જે વસ્તુઓ છે એનું માર્કેટિંગ પણ શેના દ્વારા થાય છે? તો ટેલિવિઝન દ્વારા એનું માર્કેટિંગ થાય છે. એટલે ગ્રાહકને પણ અવેર કરે છે નવી નવી વસ્તુઓને કેવી રીતે ખરીદવી, એનું કેવી રીતે બેઝિકલી એ સેવાઓ આપણને મળે છે એઝ અ કસ્ટમર, એ અંગેની માહિતી પણ આપણને ટેલિવિઝનમાંથી અવેલેબલ થાય છે. માધ્યમો આપણને સમાજમાં રહેતા જુદા જુદા સમૂહો, સંસ્કૃતિઓ, સમસ્યાઓ, પ્રક્રિયાઓ વગેરે અંગે માહિતી અને સમજ પૂરા પાડે છે અને તેના દ્વારા પણ વ્યક્તિઓનું સામાજિકીકરણ થાય છે. હવે કેટલાક અન્ય વાહકો જોઈએ તો કુટુંબ, મિત્ર જૂથ, શાળા, સંચાર માધ્યમો જેવા સામાજિકીકરણના મહત્વના વાહકો છે. ઉપરાંત કેટલાક અન્ય વાહકોથી આપણે જો વાત કરીએ તો એમાં વ્યવસાય કે નોકરી માટે વ્યક્તિએ જુદા જુદા સ્થળોએ જવાનું હોય છે, તો કારખાનું, ઓફિસ, બજાર વગેરે સ્થળો પણ સામાજિકીકરણની પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવે છે, તો એ પણ યાદ રાખવાનું છે. આધુનિક ઔદ્યોગિક સમાજમાં શિક્ષણ અને વિજ્ઞાનના વિકાસને કારણે ખાસ કરીને શહેરોમાં પુરુષ અને સ્ત્રીઓમાં સામાજિકીકરણ જે છે એ ઝડપથી થાય છે. તો આશા રાખું છું કે આજે આપણે ડિટેલમાં ડિસ્કશન કર્યું, ખાસ કરીને કે સભ્યતા એટલે શું, સભ્યતાનો અર્થ, સભ્યતાનું કાર્યક્ષેત્ર, સામાજિકીકરણ એનો અર્થ, એની વ્યાખ્યા, એની એજન્સી, એમાં કુટુંબ, ઓકે, મિત્ર જૂથ, શાળા અને જે સમૂહના માધ્યમો એટલે કે માસ મીડિયા વિશે ડિટેલમાં ડિસ્કશન કર્યું, એમાં તમને સમજ પડી હશે. જો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.